Hello YouTube family, welcome back to my YouTube channel. સ્વાગત છે તમારા બધાને chiku vlog ચેનલની અંદર. સૌથી પહેલાં તો ગુડ મોર્નિંગ, શુભ સવાર બધાને. I hope તમે બધા મજામાં હશો. I am fresh, હું પણ સરસ મજાનો ફ્રેશ થઈ ગયો છું. પણ ફ્રેશ હોવાની સાથે સાથે આજ રમણ ભમણ વ્લોગ નથી, બરોબર? રમણ ભમણ હું કામ નથી? કારણ કે અત્યારે કેટલા વાગ્યા છે? વાગી રહ્યા છે 7 અને સરસ મજાનું આમ તો હજી બ્રેકફાસ્ટ નથી કર્યું, ખાલી બ્રશ કર્યું છે. કરવાના છે આજે સૂર્ય નમસ્કાર, કારણ કે નક્કી કર્યું છે કે હવે છે ને 2025 એમનો વયું ગયું એમ ન હાલે, થોડો ઘણો ચેન્જીસ તો લાવવો પડે છે, બરોબર છે? એટલા માટે આજથી આપણે છે ને આપણા સૂર્ય નમસ્કાર છે ને શરૂ કર્યા છે. એટલે મને પણ એમ થયું કે લાઈને ભાઈ હું એક નવી શરૂઆત કરું છું, બરોબર? તો આપણા મિત્રો સાથે શેર કરીએ, આપણા યુટ્યુબ ફેમિલી સાથે શેર કરીએ, જેથી કરીને બધામાં એક નવી, કારણ કે અત્યારે ખબર છે કે શિયાળો હાલે છે, શિયાળો હાલે એટલે બ્લેન્કેટમાંથી ને રજાઈમાંથી ને ગોદડામાંથી બહાર નીકળવું કોઈને ગમે નહીં, બરોબર ને? પણ થોડો ઘણો સમય તો ફિટનેસ માટે જરૂરી છે, એટલા માટે, કારણ કે એમ તો હું આખો દી ભાગદોડ તો કરવાની જ હોય, તમને બધાને ખબર જ છે, બધા આમથી આમ કામ દોડ કરતા હોય, ભાગદોડ તો કરવાની જ હોય. પણ સૂર્ય નમસ્કાર કરવાનો ફાયદો ઘણા બધા છે. એનર્જી છે ને આખા દિવસની બૂસ્ટર છે, બરોબર ને? ખોટે હવે છે ને વાતો હું કે ફાંકા ફોજી નથી કરવાની અત્યારે, કારણ કે નકર મારા શું છે કે ઉઠીને બોલવાનું જ હોય, ટેવ પડી ગઈ એટલે હે ને. પણ ખાસ હજી તમે બધા ચેનલમાં નવા આવ્યા તો ચેનલમાં પાસે જો આવા નૈત નવા વિડીયો, નૈત નવા નહીં ભાઈ, અગણિત નવા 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 વિડીયો જોવા માટે છે ને ચેનલને ફોલો કરવું પડશે, પેજને ફોલો કરવું પડશે, બરોબર? સબસ્ક્રાઈબ કરી દેજો વિડીયોને, આગળ પસંદ આવે તો વિડીયોને લાઈક કરી દેજો. એટલે ફટાફટ છે ને આપણે તૈયાર થઈ ગયા, તૈયાર નથી થવાના ભાઈ, હોડી પહેરીને મસ્ત આપણું કેવું ઓલું એક્સરસાઇઝનો શૂટ તૈયાર જ છે. એટલે સીધો સૂર્ય નમસ્કાર ધાબા માટે પહોંચી જવાનું છે. ધાબા માટે ક્યાંય જવાની જરૂર નથી, આમ નામ થઈ જાય, બરોબર? ગામડાની સવારની તો કંઈક અલગ જ મજા હોય, બરોબર ને? સરસ મજાની અત્યારે સૂર્ય દેખાય છે, જોઈ લો, સૂરજ દાદાના જે દર્શન થઈ ગયા છે, બરોબર? અત્યારે ટાઈટ થોડી ઘણી પડે છે, પણ ટાઈટને ઉડાડવા માટે સૂર્ય નમસ્કાર કરી લીધી ને પછી શું છે કે આખો દિવસની થકાન છે ને ઓછી લાગે. મારે પર્સનલી અનુભવ છે અને બધાને અનુભવ ઘણા, જેટલા જે સૂર્ય નમસ્કાર કરતા હોય ને બધાને ખબર હોય કે મજા આવે એમાં. બાકી બધી શું કે બધા બધા બોડી પાર્ટ માટે છે ને અલગ અલગ એક્સરસાઇઝ કરવી પડે, પણ સૂર્ય નમસ્કાર છે શું છે, એક તો આપણે ઋષિમુનિઓની આપણી ઉપર ભેટ, બરોબર, આપણી ઉપર કૃપા, એટલે ઋષિમુનિઓની કે આપણને સૂર્ય નમસ્કાર આપ્યા. શું છે કે આખી બોડી ઓટોમેટિક આમ ચાર્જ થઈ જાય, કારણ કે સવા અત્યારે સૂર્ય નમસ્કાર શિયાળામાં સૌથી વધારે સૂર્ય નમસ્કારથી ફાયદો આપણને વધારે થાય, કારણ કે બોડી એકવાર ગરમ થઈ ગઈ પછી આખો દી બોડી છે ને હીટ જ રહે, અંદરથી ને એટલી ગરમ હોય, બસ વાંધો ઓછો, ટાઈટ ઓછી લાગે. અત્યારે છે ને ગળું થોડુંક મારું લેવાઈ ગયું છે, પણ કોઈ વાંધો નહીં, વાતો નથી કરવાની, સ્ટેન્ડ લેતે હોય. સરસ મજાનું થોડુંક છે ને વાતાવરણ જોઈ લઈએ કે ગામડાનું સવાર કેવી સરસ મજાની છે ને, બહુ મસ્ત મસ્ત વાતાવરણ છે. પછી છે ને સૂર્ય નમસ્કારના એક રાઉન્ડ કરો એટલે એના 12 સ્ટેપ હોય, એ ઓછું એકારે એક ઝાટકે શરૂ નહીં કરી દેવાનું, થોડુંક મીડિયમથી શરૂઆત કરવાની એટલે ઓછો વાંધો. થોડુંક વાતાવરણ જોઈ લઈએ મોર્નિંગનું, પછી પછી ને મસ્ત ઠંડુ ઠંડુ ફ્રેશનેસ થઈ જાય, બરોબર. વિડીયોમાં કન્ટિન્યુ આગળ બને રહો, વાતાવરણ જોઈને પછી સૂર્ય નમસ્કાર સ્ટાર્ટ કરી દઈએ. સૂર્યનમસ્કાર તો મિત્રો કમ્પ્લીટ કરી નાખ્યા છે અત્યારે, અને અંદરથી ઓલી થવા મળે ગરમી થોડી થોડી. હજી તમે ધીમે થોડું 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 કરશો ને એટલે તમને કાંઈ અસર નહીં દેખાય, પણ થોડોક સમય જાય ને એટલે ઓટોમેટિક તમને ખબર પડવાનું છે, બોડીને ઓટોમેટિક ખબર પડી જાય, તમને આમ રિયલાઇઝ થાય કે જે મસ્ત છે, મજા આવશે. આપ સડાઈ દીધો.
સૂર્ય નમસ્કારનું રાઉન્ડ કમ્પ્લીટ કર્યા છે. થોડાક 4 મિનિટ લગન સૂર્યનમસ્કાર કર્યા છે. થોડાક પુશઅપ અને થોડાક ઉઠક બેઠક કરીને થોડીક એક્સરસાઇઝ કરી લેવી, બરોબર? પછી નીચે જઈને સરસ મજાનો શાવર લઈ અને બ્રેકફાસ્ટ કરવાનું છે.
A few moments later.
તો આજના દિવસ માટે છે ને મિત્રો, સૂર્યનમસ્કાર, થોડા ઘણા પુશઅપ અને હનુમાન દંડ. Very difficult, very difficult. Piece પડી ગઈ થોડીક. પણ આજના એક્સરસાઇઝના વ્લોગમાં એટલું જ તે, વ્લોગ નથી, આજના એક્સરસાઇઝના વિડીયોમાં એટલું જ તે. મળીશું પાછા. કેવો લાગ્યો વિડીયો પહેલાં એ કોમેન્ટ કરી દેજો સરસ મજાને. મળીશું પાછા બીજા વ્લોગમાં, ત્યાં સુધી જય દ્વારકાધીશ, જય શ્રી રામ. મજા કરો, એન્જોય કરો અને એક નવી શરૂઆત તમે પણ કરો, બરોબર ને? સૂર્યનમસ્કાર વિશે થોડી ઘણી વધારે ડિટેલ તમે ગૂગલ, યુટ્યુબ, એની કોઈ સર્ચિંગ પ્લેટફોર્મ ઉપર જઈને ગોતી, આમ વધારે વિગત જોતી હોય ને તો એમાંથી હદબારી વધારે મળે, કારણ કે આપણે કાંઈ એટલા બધા ઓલા સેવી નહીં એટલે, બરોબર ને? સરસ મજાની એક્સરસાઇઝ તો હવે કરી લીધી છે ને હવે જવાનું છે નીચે શાવર લેવા, શાવર લઈને પછી કરવાનું છે બ્રેકફાસ્ટ. પણ આપણો આજનો વિડીયો છે અહીંયા જ લગન. ફરી પાછા આપણા ડેઈલી વ્લોગમાં મળશું, ત્યાં સુધી મજા કરો અને આનંદ કરતા રહેજો.